મળતી માહિતી મુજબ ડોક્ટર ભાવેશભાઈ કવાડ મૂળ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખખબાઈ ગામના વતની હતા અને તાજેતરમાં સુરત જિલ્લાના દેલાવા ગામમાં ડોક્ટર તરીકે કાર્યરત હતા. તેમણે હોટલ નેસ્ટ નામની હોટલમાં રૂમ લીધો હતો, જ્યાં તેમનું ગઈકાલે મૃતદેહ મળી આવ્યો. પોલીસ તપાસ દરમિયાન ઘટના સ્થળેથી બે મહત્વપૂર્ણ દસ્તાવેજો હાથ લાગ્યા છે. પ્રથમ, તેમની પત્નીના નામે લખાયેલી એક સુસાઇડ not મળી આવી છે. બીજું, એક ડાયરી મળી આવી છે, જેમાં ડોક્ટર કવાડે તેમની પત્નીને સંબોધીને વિવિધ લેખો લખ્યા હતા. આ ડાયરીના એક પાના પર "મારો ન્યાય" શબ્દો મોટા અક્ષરમાં લખાયેલા મળ્યા છે. આ બધી માહિતીઓથી પોલીસને આશંકા છે કે તેમની પત્ની સાથેના ગંભીર અણબનાવ જ ડોક્ટરને આપઘાત જેવું ભયાનક પગલું ભરવા પ્રેરિત કર્યા હોઈ શકે છે. સુસાઇડ not અને ડાયરીની વિગતવાર તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવાડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને અ, લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ અ, એમના અ, ઘર કંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. અ, જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં અ, પોતે આપઘાત કરેલું હોય એવું હાલ અ, પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. અ, બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને અ, એનું આપઘાતનું કારણ શું છે એ એ તપાસ કરશે. અ, એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય અ, એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
એક ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને અ, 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 વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક અ, ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે, જે અ, અત્યારે જણાઈ આવેલ છે.